તો મિત્રો, હવે અમારે ગુફાએ જવાનું છે, ગજપન ગુફા, ગજપન કુંડ તરફ જવા માટેનો રસ્તો. તો અહીંથી જવાનું છે. તો મિત્રો, આવી કંઈક કેડી છે, પગ કેડી. તો હવે કુંડવે જઈ રહ્યા છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હવે આવી ગયું છે, આપણે કુંડ આવી જ ગયું છે. જો આ ભીમ કુંડ છે, આ ભીમે કુંડ ગારેલું છે. તો ફાઇનલી આપણે કુંડના દર્શન થઈ ગયા છે અને આ કુંડમાં પાણી પણ આવે છે અહીંયા, જો લીલા ઝરણા. અને આ એક વન્ય જીવ જોવા મળ્યું છે, પ્રાણી, તમને બતાવીએ. જો ગિરનાર ઉપર હો. બે છે પ્રાણી, બસા છે. હવે અહીંયાથી આપણે બતાવીએ તમને. તો મિત્રો, ગજપન ગુફા જવા માટેનો રસ્તો અહીંયાથી જાય છે, તમે જોઈ રહ્યા છો. આ બસ આપણે હવે અહીંથી 50 પગલાં ભરવાના છે તો આવી ગયું છે. તો અહીંથી તમને આ બીજા બ્લોકનો ભાગ 2નો નજારો જોઈ લ્યો. રોપવે પણ નજીક આવી ગઈ છે અને ટાવર પણ રોપવેનું અહીંયા નજીક ખાવા આવી ગયું છે. અને આપણા બધા આવે છે ભાઈ બંધુ. અહીંથી ગિરનારનો નજારો જો તમે રોપવેનો, ભાઈ કંઈ ઘટે જ નહીં, અદ્ભુત નજારો છે. અને આ ભાઈ બે ભાઈઓ ડ્યુટીમાં હતા, એ પણ હવે એ જઈ રહ્યા છે. હવે તમને અહીંથી આ ફૂલ કરાળ પગથિયા આ જોવ તો ખરી તમે. તો આ છે નાગી માતાની જગ્યા. તો હવે આ ગજપન જવા માટેનો રસ્તો અહીંયાથી જાય છે અને આ મંદિર આવી ગયું છે. આ રોપવે જોવું તમે નજીકથી હાવ. તો દોસ્તો, હાવ આપણે ભૈરવ પથ્થરની નજીક આવી ગયા છે. નીચે ઉપર જવાની તો મનાય છે, પણ નીચે આવવાની કોઈ વાંધો નથી. અને આ દેખાય છે તે ગૌમુખી ગંગા છે. અને આ આપણે રોપવેની હાવ નજીક આવી ગયા છે, હાવ ટાવર પાસે આવી ગયા છે. આ રોપવેનું ટાવર છે કે કેમ કે થાંભલો, અને ત્યાં આપણે જવું નથી નીચે, કેમ કે બીક લાગે. અને આમાં અનેક ગુફાયું છે, આ જોવ તો ખરી તમે. અને આપણે અહીંયા આવી ગયા છે. આ ગજપન કુંડ જાને કા રાસ્તા હિન્દી મેં લિખા હે. તો અહીંયાથી અદ્ભુત નજારો જ કંઈક અલગ છે હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં યાર. જોવ તો ખરી, અહીં ફૂલ કરાર સીડી છે. અહીં તમે તમારી જિંદગીમાં કોઈ નહીં આવ્યો હોય, આવ્યા હોય તો કમેન્ટ કરી દેજો. આવી ગયું છે જો આ ગજપન કુંડ. આપણે આ કુંડના દર્શન થઈ ગયા છે. અને આ કુંડમાં પાણી છે ને હાવ ખરાબ જ આવે છે ઉપરથી. આ બીજું કોઈ પાણી નથી આવતું, ખરાબ પાણી જ આવે છે, સારું પાણી આવતું નથી. તો હવે અહીંયાથી તો કમેન્ટ કરી દીજો દોસ્તો, કેમ કે અહીંથી તો તમે જોવો અદ્ભુત નજારો છે. પરિક્રમા તો તમે આવ્યા નથી મારા કલેજાઓ, તો એકવાર ગિરનારનો વિડીયો તો જોઈ નાખો તમે મારો, અને વિડીયો ગમે તો ખૂબ જ શેર કરી દેજો. તો આ ભૈરવ પથ્થર છે અને અહીંયા એક માતાજીનું મંદિર છે, ત્યાંથી અમે જઈ આવ્યા છે, એ પણ વિડીયો યુટ્યુબ ચેનલમાં છે, આપણે જોયો છો. ને આ ગૌમુખી ગંગા છે, એ પણ યુટ્યુબમાં છે, તો જોઈએ જો મારા કલેજાઓ. ને હવે અહીંથી આપણે નીચે ઉતરવાનું પ્રયાસ કરીએ. અહીંથી થોડુંક ચડવાનું છે આપણે 200 પગથિયા. તો હવે આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો મારા કલેજાઓ, તમે તમારી જિંદગીમાં આ કરાર પગથિયા નહીં જોયું હોય, ગિરનાર આવ્યા છો પણ. તો આ તમે જોવ તો ખરી, અમે તો થાકીને ટેણે થઈ ગયા. તમને ખબર છે આમાં શ્વાસનો અવાજ આવતો હોય છે અને ફૂલ થાકી ગયા હો ભાઈ. અને અહીંથી નજારો જો તમે. તો ફાઇનલી દોસ્તો, અમે જૈન દેરાસરની નીચે પહોંચી ગયા છે. એટલું અમે બસ 500-600 પગથિયા ઉતરી ગયા છે, વધારે ઉતર્યા હોય તો ખબર નહીં. અને અહીંયાથી વ્યૂ જો તમે ભવનાથનો. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગુરુદેવ દત્ત.
તો મિત્રો એક યાત્રાળુ છે, તમને બતાવું, માનતા લઈને આવ્યા છે. હવે ક્યાંથી આવ્યો હોય ખબર નથી, આપણે ભાષા એની આવડતી નથી. તો આપણે જો સરસ લાગશે તો એને આપણે ઇન્ટરવ્યૂ લેશું. અને એ ભાગવાની ફૂલ તૈયારીમાં છે, તમને બતાવીએ આખી એનું આખું ગ્રુપ હાલતા થઈ ગયા છે.